મોર્નિંગ ગાઈસ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. કાલ સાંજે કઈ વરસાદ પડ્યો, આમ જો પાણીનું બગડા રેલમ છે.
Yeah.
અમારા ગામમાં કઈ પાણી કરી ગયું.
Yeah. Yeah.
આ અમારા પીપળા વાળો ધરો.
City lights flicker where the sinners play preacher. Graffiti scriptures on train cars, the steel messenger. Cobblestone pathways, souls caught in a shuffle.
ગોઠણ સુધીના પાણી ભર્યા આમ જો.
Every breath's a gamble, life's one long scuffle. Sirens kiss the night with their mournful cries. Alleyway choirs sing the truth behind the lies. Broken glass mirrors, the dreams left for dead.
એટલો વરસાદ પડ્યો કાલ સાંજે કામ વાત જવા દો.
Where hope's just a story that the old heads fed. Concrete jungle sermons spilling in the veins.
આમ જો પાણી જો ઉલ્લી ઉલ્લી પડે.
Blood rivers flowing through urban chains.
અરે આવી જાય, ખાલી લઈ લેજે ને.
Skyscrapers whisper the secrets they hold. Above and below, the streets stay cold.
અત્યારના પોરમાં પાણી જોવા પડી ગયા છે, કેવું પાણી આવ્યું. વરસાદ જ એવો આવ્યો સાંજે કાલે.
Clock ticking symphony, danger's baseline.
ગમે એના હાથમાં જોઈ લે, બધા વીડિયો ઉતારતા હોય.
Rats scurry faster, chasing shadow lifelines.
આમ જો મિત્રો, પપ્પાને બેઠા બેઠા ફોન જોવાનો હોય, અમને કામ આપી દીધું કે તમે નાવશો નહીં કે રેતી તગારીને પાવડો લઈને પેલા પછી રેતી ભરી લે.
Moonlight hits the metal, chrome sparks glow. Temptation lingers heavy where the shadows grow.
આમ તો રેતી ભરવા જાય,
Block wars waged where the cracks reveal scars. Currency exchanged in the shells of old cars.
અહીંયાથી ભેગી કરી લે, અહીંયાથી.
Young kings crowned with crowns made of sin.
હા,
Pawn shops thrive, dreams locked deep within.
અત્યારે ભાઈની વારી છે, પછી મારી વારી.
Fast hands feed the slow with the devil's grip.
પણ ભર ફટાફટ.
Wisdom's just a phantom, those with power skip. Jazz in the back alleys narrates the decay.
હાલે પકડ પકડ ભલ્લો લે, અહીંયા બે.
Trumpets echoing where the lost souls stay.
મિત્રો વિડીયો શરૂ છે ને ભાઈ જો માનતો નથી કે હું ભરી જ લઉં કે વિડીયો શરૂ છે ને એટલે જો પાણી ભરી દીધું તગારામાં, રેતી કરતા જાજુ તો આવા ને આવા. હવે આયલો આવે. હવે આ ભાઈ રેતી ભરવા ગયો છે, જોવી છે કેવી ભરે છે.
ઠેક કોરી ભરવાની હતી એમ કહેવાય ને. દાડીએ જે દાડીએ જોતો હોય ને તો આ માણસ છે. કેટલા રૂપિયામાં રાખ્યું છે ભાઈ? આખા દીની કેટલી દાડી? જો ભાઈ મફતમાં આને બોલાવી લેવાનો, નીચે કોન્ટેક્ટ નંબર મળી જાય.
તમારે કામ કરાવવું તો પચાસ હજાર.
નહીં, અમારે નથી કરાવવાનું, હું હાથે કરી નાખી. રેતી ની કા લે, કાંઈ ભર્યું તો નહીં.
Concrete jungle sermons spilling in the veins. Blood rivers flowing through urban chains.
અત્યારે પાછું નેરે જવાનું છે આ ભાઈને લઈને, ભાઈ નહોતા એ મારે નેરે જવું છે.
Skyscrapers whisper the secrets they hold. Above and below, the streets stay cold.
Clock ticking symphony, danger's baseline.
જોયું, આવું કામકાજ છે એનું.
Rats scurry faster, chasing shadowed lifelines.
એને સવારમાં કીધું ને દૂધ લેવા ભાગી ગયો અને અત્યારે પાછો મને એમ કહે છે કે મારે આવું છે.
Moonlight hits the metal, chrome sparks glow.
અત્યારે પાછા finally નેરેથી આવીને નાહી ધોઈ લીધું છે અને પાછા ઘરે આવી ગયા છે.
Temptation lingers, heavy where the shadows grow. Block wars waged where the cracks reveal scars.
ના, વરસાદ જો હજી બગડા સાથે બોલાવે છે વરસાદ.
Currency exchanged in the shells of old cars.
કોના ગામમાં આખી રાત વરસાદ પડ્યો, કોમેન્ટ કરજો તો.
Young kings crowned with crowns made of sin.
અત્યારે એક રીલ શૂટ કરી અને થોડીક માથાકૂટ થઈ ગઈ હતી, જમવાનો સમય થઈ ગયો હતો અને એમાં રીલ શૂટ કરતા બરોબર જમવા ટાઈમે નથી જતા, હજી નથી ગયા, હજી બેઠા છે.
Pawn shops thrive, dreams locked deep within.
થોડીક એડિટિંગ કરીને પછી જવાનું છે. હાલો, હવે તમને બપોરે પાછો વચ્ચે એક રીલ શૂટ કરીને તે મળી, બરોબર? અમારા હેતુભાઈને રીલ્સ બનાવવાની હતી એકાદી, એ બનાવી નાખી. તો અત્યારે જો અમારે દિવાળી વહી ગઈ ને પછી ફટાકડા આવ્યા, એ બધી આકાશબાજી આમ લાવ્યા નહોતા, ફૂતળિયા ફૂતળિયા નહોતા લાવ્યા, મરસીડા હતા. આ દિવાળી વહી ગઈ ને પછી ફટાકડા આવ્યા. અત્યારે તળાવે જવાની તૈયારી થઈ ગઈ શરૂ ને આમ નીકળી ગયા છે તળાવે. અને કાકા ગાડી હાકે છે, ત્યાં જઈને તમને કાકાને બતાવું.
કાકાની ગાડીને વ્હીલ તો દેખાય છે, નવા નવા ટાયર.
હો હો, એટલે પણ ફોરી નાખ્યો મને.
જાય છે આગળ, પાણી છે એટલે અહીંયા.
પાણી તો આમથી આવે.
આ તો ઊંધું પાણી આવ્યું.
ના ભાઈ ના.
મજા આવશે. હાલો જતીનભાઈ, આપણે તૈયાર છું.
ભૂ આવ્યું ભૂ.
ઓલા નવા જૂના ઓલા જૂનો નિકાલ નથી બનાવેલો.
તળાવ છલકાયો.
નાવા પૈયા.
આ નાવા પડ્યા
ભાગી નો.
ઉપર એ માની માની ધક્કા મૂકી કરો માં ખોટા તણાઈ જાહો. હે લા એલા, ફાઇનલી તળાવે પહોંચી ગયા અને હવે નાવાની મજા આવશે.
તો હવે મજા આવશે નાવા, ડૂબકી મારવાની છે,
ફોન તમે ભૂલો લઈ ગયો તો ખબર પડે.
વીડિયો ઉતારવા.
કાજો હા હા કરવાની ખુશી છે, તળાવ છલકાય એની ખુશીમાં સીટી મારે છે. અવાજ આવી દો ખાલી પાણીનો અવાજ સાંભળો ખાલી એકવાર. મિત્રો, આવ પાસેથી બતાવું.
લઈ જવાના આવે ને એવી જગ્યાએ લઈ જાય છે. આ કાંટા એવા છે ને, હાલવાની એવી દગ ચડે છે ને. ઈ આમ ઠેઠ આગળ નીકળી ગયા અને અમને અહીંયા ડુંગરા ઠેકાડે. અત્યારમાં તળાવ જોવા તળાવ જોવા કરી કરી
નાવું છે એમ નાવા નથી દે, બીજું કાંઈ નહીં.
નાવા વાળી તરતા આવડે છે પેલા. હવે પાછું બીજા તળાવે જવાની તકેદારી છે.
અને ત્યાં ડૂબકી મારવાની તૈયારી ચાલે છે.
હવે ન્યા લગભગ આ બધા નાશે, અમે બધા બહાર બેસશું, નાશું તો બતાવશું.
બસ
તો ફાઇનલી બીજા તળાવે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો એની પાળ. અમે નીકળી ગયા છીએ રોડ ઉપર ને આગળ જઈને તમને બતાવું રોડનો નિકાલ, પાણીનો નિકાલ, રોડનો તો નહીં. ફાઇનલી પહોંચી ગયા છીએ તળાવ. તમને તળાવ બતાવું. કોની મજા આવે એવું છે થોડુંક થોડુંક સમજો,
થોડુંક થોડુંક નહીં, વધારે
પણ આ નવાઈ નહીં.
આમ જવાનું હતું.
મિત્રો નાવાના બાને કંઈક લઈ જાય છે જોવા. જો વ્યૂ કઈ ગજબ નો આવે સમજો, અને ચારે બાજુ પાણીનો અવાજ. તળાવમાં નાઈ નાઈ થાયકા તો નથી, પણ હવે ઘરે જવાનો સમય આવી ગયો એટલે હવે નીકળી ગયા ઘરે. ઘરે જઈને કપડાં બદલાવીને પછી તમને પાછા મળવી. અત્યારે મેથી લઈ આવી. મિત્રો અંદર બધા જમે છે ને, તમે એક ફટાકડો છે ને અંદર બારીએથી ખોલીને આવ્યા છે. એ ફટાકડો જો રસ્તામાં છે. ક્યાં ગયા ફટાકડા વાળા ભાઈ? નથી આવ્યા હજી. આવી જાય ને એટલે તમને બતાવું. હે તો જો હાલ્યા આવે ફટાકડા વાળા ભાઈ. અંડરગ્રાઉન્ડ ફટાકડો છે, કોઈને કહેવાનું નથી.
ફટાકડા આવી ગયો છે ભાઈ.
જો આકાશબાજી છે હમણાં. જો બહાર ફટાકડો કરવાનો આવ્યો. ક્યાં છે?
વિડીયો.
કોણ ઉતારો વિડીયો? કોણ ઉતારવાનો? મારે તમારે?
સરપ્રાઈઝ આપી હવે. જો
ધુમાડો નીકળે જો આમ આખા દેખાતું નહોતું.
આખામાં ઘડીક દેખાતો નતો, ગોબરું ગોબરું કરી દીધું હતું. સરપ્રાઈઝ.